કે દી છે?
ઓહ, કલાક.
અમર દેવીદાસ Parabdham.
અમે Parabdham પૂગી ગયા છે ને તમને બધાને દર્શન કરાવશું. મારી ઘડિયાળ પેતાણાની વિદાની બંગડી નહીં પહેરે. વિદાએ પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે.
અને આપણે આમાં એક જ વસ્તુ કહેવામાં આવે છે, મજા બહુ આવી.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે નીકળી ગયા છીએ Parabdham.
આ સબ જા રહે हैं Parabdham દર્શન કરને.
5 જણા.
હાલો નિકુભાઈ, ક્યાં જવાનું છે આજ આપણે?
Parabdham દર્શન કરને. Parabdham.
બોલો. હા.
Parabdham જાય છે મિત્રો, અને પરબધામની માનતા છે અમારે.
અમારે બે નહીં.
હા, અમારે માનતા છે અને શ્રદ્ધાથી અમે રિક્ષા લઈને.
આ ભાઈની માનતા છે. મારી માનતા જો હાકુ.
અને આપણું દેખી ભાઈ, હીરાબેને માનતા કરી છે અમારે બે ની.
તો બે ને મેં માન્યા છે.
11 કિલો સાકરની માનતા છે, એ Parabdham જઈને અમર દેવીદાસ સતદેવીદાસને ત્યાં પરબના ધામમાં જઈને ચડાવવાની છે.
ફરવાની આ રિક્ષા બાંધી મકાભાઈ. બોલ.
પલક જાય સહી.
પગે લાગો.
પગે લાગવા.
સતદેવીદાસ.
દર્શન દેવીદાસ.
અમર દેવીદાસ Parabdham.
સદેવીદાસ અમર દેવીદાસ.
તો મિત્રો Parabdham પહોંચી ગયા છીએ. પહોંચી ગયા
કોઈ ગયા.
Parabdham.
હું ફરી પરસ આ ચુકે है।
ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં બોલ તું તારે,
धाम के अंदर जाना है।
ગુજરાતીમાં બોલ તું તારે, ગુજરાતીમાં હાલ છે બોલ. હાલો ભાઈ, અમે Parabdham પહોંચી ગયા છીએ, તમને હંધાઈના દર્શન કરાવીશ.
और हम अभी जाएंगे। હેલો ગાઈસ, આજ અમે Parabdham પૂગી ગયા છે ને તમને બધાને દર્શન કરાવશું.
હા, હવે તારે કાંઈ કેવું છે ભાઈ?
મારે કાંઈ કેવું.
मगर क्यों?
અમે Parabdham આવ્યા છીએ, બોલ. હાલો મિત્રો, અમે Parabdhamના દર્શન કરાવી, તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, હવે અમે પ્રસાદી લેવા જઈએ છીએ.
હવે આપણે જાવી છે જમવા.
હે હા, ક્યાં જમવા જવાની છે?
કૃષ્ણ.
<laughs> મેં કેવી મજા આવે?
હા, બહુ મજા આવે છે.
હા
અને હવે આપણે જમવા જવાનું છે.
હા,
જમીન પછી અહીંયા આટા મારવાનું છે,
પછી આરામ કરવાનો.
પછી ઘરે જવાનું છે, આરામ કરવાનો છે, પછી આરામ કરવાનો છે.
હા
A few moments later.
મિત્રો,
હા,
પછી એને કીધું કે હવે તું
રિક્ષા
બીજું કરી નાખો એટલે નકર તો એ સારું.
તારે કે ભક્તિ પૂરી થઈ ગઈ, હવે
ખરજાળા હોતન છે, ખરજાળા છે ને.
કે હવે તું તારે આમ નીકળી જા, હાલે આ ધજા ને
તું મારે પગીથી ત્યારે મારે આ લેવું છે, આ લેવું છે, મારે 10 રમકડા લેવાના છે.
આ કે તીર્થ જ્યાં કે લોબરની તને દુકાન આવે ને ત્યાંથી
અમે જ્યાં કાંઈક પાડો દીધો તો પાડો બેસે ને.
ત્યાંથી હતા ગયા.
ગોકુળ મથુરા ગોકુળમાં રહ્યા ને.
કે દી છે?
ઓહ, કલાકાર. હવે જાવી ઘરે.
આયા ફોટા પાડવા નાખ્યો ભાઈ.
હે ભાઈ, તમને Parabdham જઈને કેવું આમ ફિલિંગ થાય છે? કેવી?
બહુ અમને બહુ સરસ લાગ્યું ત્યાં, બહુ સરસ, બહુ મજા આવી.
હા, બહુ મજા આવી. તમારું શું કેવું છે?
ઘર ભેગું થાને ભાઈ.
हेलो गाइस, तो हम Parabdham दर्शन करके आ गए हैं। अब यहाँ हम चाय पानी पीने रुक गए हैं। ધામ ગયા હતા, હવે નાસી છે ને હવે ઘરે જાય છે.
અહીંયા તો જોતી ને.
અને બહુ મજા આવી.
બહુ મજા આવી, રમકડા લીધા.
સત દેવીદાસ અમર દેવીદાસ માના દર્શન કર્યા.
દેખાડ તો રમકડા કેવા છે? રમકડા બતાય તો. તું બતાય તો. હે, તે શું લીધું?
લેઝર લાઈટ,
હે,
લેઝર લાઈટ
મેં રખડ્યો તો કેવી મજા આવી
ન્યા તે Parabdhamમાં શું શું કર્યું?
પગે લાગ્યું, પછી ખાધું પીધું, રમી કરી પાછા આવી.
પછી જમી કરીને આઈ લેવા.
તને કેવો અનુભવ થયો?
હમ
તને કેવો અનુભવ થયો ત્યાં?
ને સારું લાગ્યું કે તને?
ત્યાં સારું લાગ્યું.
હા, હું સારું લાગ્યું?
અને ચા પાણી પીધા. ત્યાં ચા પાણી પીધા,
પછી
હા, બીજું
અને ખાવાનું સારું લાગ્યું
ખાધું પીધું, મોજ
આકળવાનું મળ્યું એમ
ખાવાનું મળ્યું. પછી ત્યાં સાય, પછી ત્યાં ચોખા, ત્યાં દાળ, ત્યાં બહુ મજા આવી
અને અમને બહુ મજા આવી ગઈ.
દર્શન કરવાની.
દર્શન કરવાની.
હવે ગીત
હા, અમને છે ને આ ગીત ગાવાની બહુ મજા આવી છે. અમે આ ગીત ગાયા ગાવું.
હા, ગીત ગાવા.
મારી ઘડિયાળ પેતાણાની વિદાની બંગડી નહીં પહેરે, નવીડાએ પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે. સત દેવીદા અમર દેવીદા.
અમે ક્યારના વાટે ઉભે રહેવી છે ભગાભાઈને.
પૂરા ભાઈ.
કરો, શેર કરજો અને સરપ્રાઈઝ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ કરજો.
આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.
1 hour later.
મિત્રો, અમે સલાળા પહોંચી ગયા છીએ. અત્યારે સમય થયો છે 6:30 અને હવે હું બીજા મિત્રોને તમને
ગયા હતા પણ પાછા સલાળા પહોંચી ગયા છે. ત્યારે ચા પીવાનો હોડ લીધો છે અને આ મિત્ર જ્યાં બોલે.
હેલો મિત્રો, હવે અમે સલાળા પૂગ્યા છીએ અને બહુ મજા આવી અમને આજ. અને આ માવો ખાવો હોય તો આવો સલાળાનો માવો.
અને આપણે આમાં એક જ વસ્તુ કહેવામાં આવે છે, મજા બહુ આવી.
અમારા રાકેશે હવાની બહુ વિડીયો બનાવવામાં મહેનત કરી છે, એટલે એક સકરાટ લાઈક જે બની તમે
સપોર્ટ કરજો ભાઈ. હા.
ફૂલ ને ફૂલની પાકડી.
બાકી આવી મજા.
હા.
હાચી બહુ મજા આવી.
અમારો વિડીયો ગમ્યો?
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આ બધા ભાઈને મોજ કરો રિક્ષામાં. આ તમને લઈ જાવ તમારે
તમારે એની ટાઈમ ગમે ત્યારે ફોન કરજો તમારે.
ફોન કરજો તમારી આવીને મારે રેડી.
હાલો પૂરો.
ઝેલાભાઈ, ઝેલાભાઈ, હાલો ભાઈ, કંઈક બે
કેવું લાગ્યું?
આ વિડીયો જોઈને કોઈ હસી મજાક ન કરતા, કારણ કે આ જાત્રામાં પરબધામમાં ગયેલા હતા અને આ વિડીયો બનાવેલો છે, એટલે
અમને બહુ આનંદ મળી ગયો હતો.
બહુ આનંદ આવ્યો છે. sat devidas, amar devidas.
આમ થઈને, આમ થઈને. આ પછી ભાઈ.
બાકી આવી મજા ખાસી બહુ મજા આવી.
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે.
અને અમારે બેયને માનતા હતી, શાંતિથી પૂરી કરી આવ્યા છીએ. જય માતાજી.
હા.
અને તમે એકવાર આ મજા લેવા જરૂર આવજો અહીંયા.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે એમાં પોલીસ ચોકી છે એટલે અમારે પાછું થોડુંક અહીંયા હાલવું પડ્યું એમ છે. અહીંયા થોડીક એવી ભીડ, થોડીક કષ્ટી પડી છે, પણ અમે એટલી કષ્ટી ભોગવી લેવું અમારે આ મજા સારું. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા.
મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને સપોર્ટ કરજો ભાઈ. બીજું કાંઈ માંગતા નથી અમે. વિડીયો ગમ્યો
નો આવડા છે અમે તો.
જેવું આવડે એવું બોલવી.
નો આવડા છે.